હા, કશો વાંધો નહીં. જમના.
એટલે એવું કે હવે તો યાર નેચરલ લીધે.
કાલો બોલે શું આવે?
એટલે ભણીએ ના.
એ ભણિયા નામ લીધે રે, કલો કલો ભણો આવે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો જુઓ, આજે અમે શૂટિંગમાં આવી ગયા છીએ. આ જુઓ, પાછળ બાલાજીનું ઘર છે, એના આગળ બધા ખેતર છે. તો છે કુંડી બધા જબરજસ્ત લોકેશન છે. એ જો, આ બગલું ઉડતું ઉડતું જાય. વાતાવરણ એટલું મસ્ત છે ને આજ તો શૂટિંગમાં મજા આવી જાય. એ જો, હે આ જો બગલો. પાછળનો કેમેરો કરીને તમને બતાવું. તો મિત્રો, હવે શૂટિંગ અમે સ્ટાર્ટ કરીએ છીએ. તો જુઓ કઈ રીતે થશે અમારું શૂટિંગ. મિત્રો, વિડીયો ગમો તો લાઈક કરજો, શેર કરજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા છોટું ભાઈ આયા જો.
રહી ગયો ને, રહી ગયો ને, મેં કીધું તીમો.
લાવ પણ હું
લાલુ.
ચલો.
તમે ખીચડી ખાવાની કીધી હતી, ખીચડી ખાવાની.
હા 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 હા.
તમે કીધું બેસી આમાં ખા. ગોટલા જા કાકા. સેવ કમા.
Good morning, જય માતાજી.
જય માતાજી બધા મિત્રોને, જય માતાજી. બહુ ટાઈમ પછી.
તો જુઓ મિત્રો, પ્રિયંકા પણ આવી ગયા છે અને તૈયાર થઈને બેસી ગયા છે.
હા, રેડી થઈ ગયા. ટૂંક જ સમયમાં શૂટિંગ ચાલુ થઈ જશે. હું
તો મિત્રો જુઓ, મારા વાલજીબા તૈયાર છે, અમારા સુલતાનભાઈ પણ તૈયાર છે. તો મિત્રો જુઓ, બધા શૂટિંગ માટે રેડી થઈ ગયા છે. અમારા વાલજીબા જુઓ, સુલતાનભાઈ ને કોકનો મોબાઈલ વાગે છે.
જય માતાજી.
હલો.
આ જો અમારા બંબુભાઈ રેડી.
મિત્રો, અમે નવી ચેનલ, એટલે કે આપણે કઈ ચેનલ ભાઈ?
હા, Radhe fan club comedy,
છે ને અલે કા ભાઈ
હા, એમાં સારા Video હવે ચાલુ કરી રહ્યા છે, બરાબર?
Radhe fan club comedy.
તો જેવો સપોર્ટ કરે એવું કરતા રહેજો. વાલજી બાબુ, કેવું મજા આવશે ને હવે?
હા,
શેર કરી દો કહું છું. હા, લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા લાગો છો. હા,
અને મારા વાલજીવાનો અવાજમાં થોડો ડિફરન્ટ આવી ગયો લાગે.
ડિફરન્ટ આવ્યો છે.
બીમાર પડ્યો છું ને એટલે. હા.
હા, તો મિત્રો, રાધે ફન ક્લબ કોમેડી ચેનલમાં વિડીયો આવવાના છે, તો તમે જોજો, શેર કરજો અને વિડીયોને લાઈક કરજો. તો જોઈએ આજનું શૂટિંગ. તો મિત્રો, જો બાલાજી શ્રીફળ ફોડી રહ્યા છે. અમારી નવી ચેનલનું આજે ફર્સ્ટ વિડીયો હ.
ભાઈ, મારી માને શોખન, એટલો બધો શેર કરો, એટલો બધો શેર કરો વિડીયો, આટલા ઊભો જ ના રહો છો. હું કેવું પ્રિયંકા તારું?
હા,
સાચી વાત હો. એટલો બધો શેર કરવાનો વિડીયો.
ગેળો બાલાજી, બંધ કરો ગેળો. તો મિત્રો, જો નવો આઈફોન લીધો છે અને અમે આજે શૂટ કરવાના છીએ વિડીયોનું. તો પેલા વાના થોડી પૂજા કરી દઈએ. દીવાબત્તી કરી દીધી છે અને હવે શૂટિંગ અમે સ્ટાર્ટ કરીશું મિત્રો.
મારી માની શોખન મજા આવી ગઈ. આ ખુશ થઈ ગઈ.
રેડી તૈયાર થઈ ગયો, બરાબર? પેલો પેલો તાર થેલી પેલી પગ થેલી પેલી
બંબુભાઈ ડાયરેક્ટ
તો આજે રક્ષાબંધન જવાનો.
ચપ્પુ નહીં એટલે ડાયરેક્ટ. મિત્રો જોવા છોટું દોડતો દોડતો છે ચોય પહોંચી જશો અમારા પેલા. અમે વાલજીબાલ બધા જોવા ખેતરમાં એક શૂટિંગ કરવા જઈએ છીએ. બાલાજી જોવા ત્યાં ચાલતા ચાલતા આવ્યું. છોટું
તો મોમાને ઘેર જવાનું, રક્ષાબંધન છે, રાખડી બાંધવાની છે મોમાને ઘેર. મમ્મીને કહું ફટાફટ હેડ, ફટાફટ તૈયાર થઈ જા. મમ્મી કેમ પેડા પેડા તો મારે બહુ ભાવે છે. આ ચોખા પેડા ઘીના. પેલા ચિંટુડન એ તો પોકી ગયા છે, અમારે તો લેટ થઈ ગયું. ઓહો લે, ચિંટુડન બુને રાખડી બોધી, ઢીલી બોધી. તો મમ્મીને કાંઈ ફિટ કરી આલશે. જલ્દી મમ્મીને કહેવું પડશે મારે.
દોડે છે, અમને ખબર છે લોચો જ મારશે. પાછો પાછો આવજે, બેન પાછો આવજે ભાઈ. હું કૂદતો કૂદતો દોડજો. સ્ટાર્ટ.
નહીં મળે સાધન કોઈ મળતો નહીં,
મોડું કરાવવું વગર બધું.
ઓકે.
બપોરે પાછું આવવાનું, બરાબર? આ ટાઈમ
રેડી બંબુભાઈ તમે હેડો બાજુ.
હા
ના ના નહીં આ છોટું બૂમ પાડજો. રેડી ફરતી બૂમ પાડજો ખાલી છોટું.
હા.
સ્ટાર્ટ.
સોટિયા, એ સોટિયા, બાબા બાબા પડત નહીં પડતી કોઈ.
ચમ મારી છે મમ્મી?
હા, મોમાન ઘેર જવાનું છે ને, આવી જાય એક તો અત્યારે રક્ષાબંધન હા ને, વહેલા આવતું રહેવાનું હો.
એ તો મને ખબર છે મોમાન. એ તો મમ્મી મને ખબર છે મોમાન ઘેર જવાનું છે.
અને
એટલે પેલા ચિંટુ પણ મારી વાત, ચિંટુ મમ્મી ને બધા તો જતા રહ્યા, એ મોમાન ગયા.
ફટાફટ લુગડો પહેરજે તું. તું રવાના જો તો એટલા માટે વાર થઈ. હું તો રાહ જોઈને બેઠી થેલી લઈ.
એટલે બાબા મમ્મી બાબા ચિંટુ બોને બોધી પણ રાખડી
10 રૂપિયા હતા કે નહીં?
ના માફાય તો કોઈ નહીં, એટલે તો ફૂલ આવ્યું કશું હતું નહીં તો યાર.
થઈ ગયો હશે કોક પડીકું લાવી. અરે ને હમણાં કાલબાલ આલશું એટલે. હા, ફટાફટ કપડાં પહેરતી રાખે, લુગડો મેળો તારા. ફટાફટ આવજે હો. 10 રૂપિયા આવતો નહીં છોડી.
એટલે રાખતો
લે
બરાબર બસ.
બાલાજી
જો મિત્રો, આમાં છોટુના બૂટ.
એવા હોય માણસ, એવડા જ બૂટ હોય.
રેડી? પેલા કોનો હશે સીન, પછી આખું ફૂલ પહેરતા હો. Ready, start.
કેટલા રહી આ હે એ માન દીકરી ઘેર ના ઘેર આખો દાડો ખબર નહીં પડતી કે લાવો બેસો બાજુ ઓટો મારીએ. ઓહ, ઓહ, ઓહ. ઓ હજુ દેખાતી નહીં આખો દાડો શિખર હું કોમ ધંધો. ચોખાજીનો એવો શીરો બનાવું ને તો ગોડી નહીં જાય. કારણ હું એનું તો એવું નહીં બાપડી હોશિયાર છે એમ તો હોય. મારી બુન આવશે એટલે શીરો બીરો કરીને આમ જાહું કાલ બાલ ઓટો માર્યો. બસ તો દેખાત. ઓ પીડે જેટલી કુંટાણી કુંટાણી લીધે લે પી લે. કારણ હું પાડાને નહીં પીવા જતી. ના મેળું ડોલ.
બસ હવે ખાલી હવે નહીં મેળું. હવે તમે હેડો. ના ચોટિયા મમ્મીને કહું.
હા લે, રેડી,
એ આપણો ચોટિયા મમ્મીને કહું તે રોધવાનું કરે, મારે બુન આવે છે તો નીકળી ગયો છે. બસ એટલું કે આટલું ડોલ મેલી એમ જતા હું નીકળી જાઉં.
સ્ટાર્ટ.
યાર મમ્મીને કહેવા દે તો રોધવાનું કરે પાછું. બુનને તો નીકળી ગયો છે ભોણિયાન ભોણિયાન મારતો રિક્ષા બેસી ગયો.
બરાબર, હવે તમે આટલે રહેજો. અરે ભાઈ, અરે આવું બરાબર બાલાજી આવું અને છો ઉપડો છો તમે? એટલે અરે કીએ મારા ભાઈને રાખડી બધો માટે આટલા હવે
પૈસા લઈને જ જાણું ને જોડે કેટલી વાર ભલે જલ્દી કર તો
આયો મમ્મી.
મોડું થાય ને એક તો આવું વળાયું ઓમ લે વળાવતા આવડે કોઈ ભૂત જો ભૂત જો.
માથું. મમ્મી વાત કહું, આપણે પેલા મંગાબાની ભાડા રિક્ષા કરી દે.
ઓવે તા બાપા રૂપિયા મેલીને જ્યાં ને આપણો રાખડીના પૈસા આવતા એમ તો જોજે ને એટલું કાઠું પડશે ને તો ના એવું યાર આગળ ના આપણને મોકલશે.
હું તો કહી દે, હું તો પપ્પાને કહી દે.
હા મેલે લે મૂકે જા કોસ્કો ફટાફટ હેડ કર.
માથું ઓઢાઈ ગયું એટલી વાત.
હવ વળી ગયું બે એટલે હેડ કર હેડ જે મોડું થાય ભાઈ હમણાં મોડું થાય તો પૈસા લેવાના એ રે તાર શું જ્યાં
આ જોજે, આમ જોજે આ વાત.
સ્ટાર્ટ લે.
થોડું મજબૂત બોલું કોક મજા આવે.
મજબૂત કરતો આમ એવું ચોટી જાવ બોલી ચાય ચાય.
સ્ટાર્ટ પણ રેડી.
હા
રેડી, સ્ટાર્ટ.
શું છે બોલો?
હું કઉ છું રેવા દે કે પણ આજનો દાડો
કોઈ ના મારા તબિયત હારી નહીં, તમે થોડોક તો જીવ બાળો. બે દાડાથી શરદી ઉધરસ ને થઈ ગયું ને મારા ભાઈ રાહ જોઈને બેહી રહ્યો છે. મારે બધું કશું નહીં જાણતું, મને પૈસા આલજો, હું રાખડી બોધીને આવું છું.
ત્યાં વારે વહેલા ઉઠીને ટાઢા પાણી નાઈ છે ખબર નહીં પડતી.
તે કોમ કેટલું હશે? આ જો કોનો ફોન આવ્યો?
જો બુનને આવી ગયો. બોલ બુન કેટલા આઈ?
ઈયોની બોન આવે તમે અમારા ભાઈને રાહ જોતા છે.
હે કશો વાંધો નહીં, તું તાર હું સાયકલ બુન પંચર પડી હતી ને કોક તો ઓટો મારી લઈ જાય. અને કાલો ને આવું છે કાંઈ પૈસા શો છે? કાલ બહુ બુન ને હાલવા લાવ્યો છું હું.
તમારા બુનને ચેવા આપો તમે તો મારા ભાઈને રાખડી ના બોધો કે મને જેટલું યાદ હશે એ.
અરે ગોડી કાલ કપા ખોરવા ગયો તાને બહુ રૂપિયા આજે મેં કીધું બુન આવે છે ચાલવા.
આ મેલામાં ઘરમાં મેં જોયા છે, પૈસા લાવો તમે.
મમ્મી મામા ઘેર નહીં જવાનું હેડ.
આ છોકરો રિહાયો હેડો.
પણ આટલો બધો પેલા કલો ને આવો છો એ રાખ્યો એના ગોડા.
ના, હું તો મામા ઘેર જાય.
આમ તો ટોપું થયું કે હું કઉ છું હમણાં મોડા જાકે શીરો બીરો બનાવી.
હું
એક વાર બુકી માર.
હા કશો વાંધો નહીં જબરા.
અરે એવું કે હવે તો યાર નેચરલ લીધું.
કાલો બોલે શું આવે?
એટલે ભણીએ ને ના.
એ ભણિયા નામ લીધું રે, કલો કલો ભણો આવે,
આ સીનમાં કલો હોય ભણિયા મન હસવું આવે.
મન તો જમૈયા
કલો ભણ્યો એવાનો.
એવું નહીં, પણ એના રીતે બોલો ને એટલે વણ હું નહીં સીન કરી શકતી.
ના થઈ જાય બાલાજી.
હારી એનું હું જોવું જ નહીં હવે.
હા હા હા
હાલ બેટા, આવો આવો, રાગ રાગ આવો. અને પછી કે પ્રિયંકા, તમારું મેલો, મને પૈસા લો, મારે જવું ચડો.
હા રેડો.
હા તો કીધા પેલા કબાટમાં 100 રૂપિયા પડે, 100 રૂપિયા હોના રાખડી, હોના રાખડી લઈ જવા છે મારા ભાઈમાં.
હા હા રેડો બાલા.
હા લે ભાઈ આઈ ચાલ.
સ્ટાર્ટ. રેડી.
હા તો હું નોકર્યું તો જો ભણ્યો છે જો કલો અજા તેડાવ ના પાછો બુન તાને હેરાન કરે ખોટી કાલો. હું કીધું પેલા હું શીરો બનાવું છું.
ઓ
ઘરમાં શું મેં અરે બધું કરવાના છે, રોટલો ને બોટલો નાખી. હા બેટા આવો હો ને. હું કહું છું 100 રૂપિયા પેલા કબાટમાં રે જાય રાખડી લે.
હું કીધું
100 રૂપિયા કબાટમાં રહ્યા જા રાખડી લઈને જાય ને.
હસતી નથી, હસવાનું હેડો.
થોડા સીટીઓ થોડા ચાલ તું
હું કચમ આવતા કટ ચમ આવે આટલા બધા?
નહીં આવે હેડો, નહીં આવે, સોરી, હવે નહીં આવે.
હસવાનું કારણ મને કહી
કઈ
પકડ.
દે.
દે તો
આ તો ફોન મેલે
લેડો 100 રૂપિયા.
પ્રિયંકા આખો સીન કોઈ વિડીયો નહીં બનાવતો.
હા હા હવે સિરિયસ, આઈ એમ serious.
નહીં, પણ મજા ના આવે.
Okay okay serious. હવે
Ready start.
સારું હેન બેટા આવો. હા રાખ રાખ.
હું કહું ખબર, પૈસા આલજો, હું હેડું ઉપર. તમારા બુનના આવતા આવતા આવતી રહું છું, ઊભા પગે જઈ.
પેલી કેટલી રહી ને ભરાય બાર એમાં 100 રૂપિયા રે લઈ જા.
ઓહો હું કીધું એમ નહીં, એટલે 100 રૂપિયામાં તો ભાડું ના થાય ને રાખડી હોનાની 100 રૂપિયા આવતી હશે જોઈ.
કેટલીમાં 100 રૂપિયા રે આપણે.
મને પૈસા આલો તો મેં નકર હું તો નહીં હોયથી જતી રહેવાની, હું રિહાઈ છોકરાને બોકરાને લઈને બે જ લેવાય.
ખબર કે મારી વાત આમાં હોનાની રાખડી છો, રાખડી રાખડી
આ દવા કરાવવા પૈસા નહીં આલે તો એમાં રાખડી ના તો આલો એટલું. ઈથી કેટલું લઈને આવું છું મારા પિયરથી.
પણ ખબર કે મારી વાત જેનો દોયડો બધે પણ ભાઈ બુનનો પ્રેમ ખરો.
એમાં ભૈયા હો દોયડો બધો માં નહીં દોયડા બધો. અત્યારે તો જમાનો બદલાઈ જશો, એ દોયડા વાળા જમાના જ્યાં. તમે જજો પૈસા લાવો ને કે મારે તો જવા હું તો જતી રહી.
કશું જવા દે. એ ઘેર છે કે નહીં ના બેટા, ગોમમાં પાસે વાતો ના થાય કે વળી હારાને રાખડી બધા માટે વ્યાજમાં પૈસા લીધા, લોન લીધી. શું કરવાનું? એવું તો પડશે જ ને.